જય જીવંતિકા માના વ્રતની કથા એક નગર હતું નગરનો રાજા ખૂબ દયાળુ અને પ્રજાપાલક હતો તે પોતાની પ્રજાને પુત્રની માફક જાળવતો પ્રજા સુખી તો પોતે સુખી અને પ્રજા દુખી તો પોતે દુખી તેવું તે માનતો હતો આ રાજાને ત્યાં દોમદોમ સાહેબી હતી પરંતુ ભગવાને તેમને ઘેર શેર માટીની ખોટ મૂકી હતી તેથી ચિંતામાં ને ચિંતામાં રાજા રાણી બંને સુકાતા હતા એક વખત રાણી રાજમહેલમાં ઉદાસ મને બેઠા હતા ત્યાં તેમની દાસી આવી દાસીએ રાણીને ઉદાસ જોઈ પૂછ્યું કે રાજમાતા આજે તમે ઉદાસ કેમ બેઠા છો તમારી ઉદાસીનું કારણ મને નહીં કહો ત્યારે રાણીએ કહ્યું દાસી પ્રભુએ મને ધન દોલત આપી છે પરંતુ તેનો વાપરનાર નથી આપ્યો તેથી મને ખૂબ જ ચિંતા થાય છે આ સાંભળી દાસીએ કહ્યું રાણીજી આપ મારું કહ્યું કરો આજથી તમે સગર્ભા છો તેવું જાહેર કરો પછીનું હું લઈશ આ દાસી ગામમાં સુયાણીનું કામ કરતી હોવાથી ગામમાં કયા વખતે કોને સુવાડ આવવાની છે તે તેને ખબર રહેતી રાણીને નવ માસ પૂરા થતા એક બ્રાહ્મણના ઘેરે જન્મેલું બાળક લાવી આપ્યું અને રાણીની ગોદમાં સુવડાવી દીધું અને સવારના પહોરમાં વધામણી આપી કે રાણીને પુત્રનો જન્મ થયો છે તેથી રાજાએ તો ગરીબ અને બ્રાહ્મણોને અન્નદાન વસ્ત્રદાન વગેરે છૂટે હાથે આપવા માંડ્યું અને પુણ્યના માર્ગે પ્રભુએ આપેલો પૈસો વાપરવા માંડ્યો આખા નગરમાં ખૂબ જ આનંદ આનંદ વર્તાઈ ગયો નગરમાં મીઠાઈઓ વહેંચાય અને ખૂબ જ ધામધૂમ મચી ગઈ જ્યારે બીજી બાજુ સુયાણીના કાવતરાથી બ્રાહ્મણીના ઘરમાં રોક કળમચી ગઈ કારણ કે પોતાનું બાળક કોઈ ઉપાડી ગયું હતું પરંતુ આ બ્રાહ્મણી માતા જીવંતિકાનું વ્રત કરતા હોવાથી માં જીવંતિકા તેના બાળકનું રક્ષણ કરવા રાજમહેલમાં આવતા રહેતા અને બ્રાહ્મણીને પણ વિશ્વાસ હતો કે મારો પુત્ર જ્યાં હશે ત્યાં માતા જીવંતિકા જરૂર તેનું રક્ષણ કરતા હશે આ બાજુ બ્રાહ્મણનો પુત્ર રાજમહેલમાં રાજકુમાર તરીકે દિવસે દિવસે મોટો થવા લાગ્યો રાજકુમાર બધી જ વિદ્યામાં ખૂબ જ પ્રવીણ હતો સમયે રાજાનું અવસાન થતાં તેના પિતાનું રાજ્ય તેને મળ્યું તે પણ પોતાના પિતાની જેમ પોતાની પ્રજાને પુત્રની માફક સાચવતો હતો તેણે પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી જવાનો વિચાર કર્યો તેથી તેની માતાની રજા લઈ પિતાનું શ્રાદ્ધ કરવા ગયા જે ચાલી નીકળ્યો તે ચાલતો ચાલતો જ્યાં રાત પડતી ત્યાં વિસામો લેતો અને સવારે આગળ ચાલી નીકળતો એક દિવસ એક ગામમાં રાત પડી તેણે એ ગામમાં રહેવાનો વિચાર કર્યો તે ગામમાં જઈ એક શેઠને ત્યાં સાથ કર્યો કે ઘરમાં કોઈ છે કે નહીં ત્યારે મકાન માલિક બહાર આવી અને પૂછે છે કે ભાઈ તું કોણ છે ક્યાંથી આવે છે અને તારે કોનું કામ છે રાજકુમાર બોલ્યો કે હું એક અજાણ્યો મુસાફર છું રસ્તામાં રાત પડી ગઈ હોવાથી તમારા ગામમાં રાત રહેવાનો વિચાર કર્યો અને તમારા ઘરે આવીને સાથ પાડ્યો આજની રાત મને રહેવા દો તો તમારી મોટી મહેરબાની માનીશ હું ઉજ્જૈન નગરીથી આવું છું સવારે ચાલ્યો જઈશ શેઠ કહે ખુશીથી રહે ભાઈ આ તારું જ ઘર છે એમ કહી તેનો સત્કાર કર્યો અને તેને જમવા રસોઈ બનાવી જમાડ્યો અને બહાર ઓટલા પર પથારી કરી આપી આથી રાજકુમાર થાક્યો પાક્યો હતો તેથી ઘસઘસાટ ઊંઘી ગયો બીજી બાજુ વાણિયાની વહુને સુવાવડ આવી હોવાથી તેના દીકરાની છઠ્ઠી હતી અગાઉ વાણિયાના કુખે જન્મેલ દરેક બાળક સાતમા દિવસની સવારે મરણ પામતા આથી તેઓ ચિંતિત અવસ્થામાં સૂતા હતા એમ કરતા તેઓ પણ ઊંઘી ગયા મધ્યરાત્રિએ વિધાતા વાણિયાના છોકરાના લેખ લખવા આવ્યા ત્યારે બહાર સુતેલા રાજકુમારનું માતા જીવંતિકા ઓશિકે ઊભા રહી રક્ષણ કરતા હતા તેમણે વિધાતાને રોકીને કહ્યું કે બહેન અત્યારે મધ્યરાત્રિએ તારું આગમન કેમ થયું ત્યારે વિધાતાએ કહ્યું કે વાણિયાને ત્યાં દીકરો આવ્યો છે તેથી આજે છઠ્ઠી છે તેના લેખ લખવા આવી છું ત્યારે માતાજીએ કહ્યું કે બેન તેના લેખમાં તો શું લખીશ વિધાતાએ કહ્યું કે આ છોકરો સવારે મરણ પામશે ત્યારે જીવંતિકામાએ કહ્યું જ્યાં મારી હાજરી હોય ત્યાં કોઈનું અમંગલ ન થાય માટે તારે તેનું દીર્ધાયુષ લખવું પડશે ત્યારે વિધાતાએ કહ્યું કે મારે તેના લેખમાં હોય તે જ લખવું પડે માટે માતાજી બોલ્યા તારી ઈચ્છા કદી પૂરી થશે નહીં તારે દીર્ઘાયુષ લખવું જ પડશે વિધાતાએ જીવંતિકાના કહેવાથી બાળકનું દીર્ઘાયુષ લખ્યું સવારે વાણિયાના ઘરના ઉઠ્યા ત્યારે પોતાના બાળકને જીવતું જોયું તેથી સૌ ગાંડા ખેલા થઈ ગયા આ અગાઉ જન્મેલા દરેક બાળક સાતમા દિવસના સવારે મરણ પામ્યા હતા તેઓ પોતાના ઘેર આવેલા મુસાફરને સારા પગલાનો ગણવા લાગ્યા આથી તેઓ ખૂબ જ આદર સત્કાર કર્યો અને રાજકુમારે જવાની રજા માંગી ત્યારે તેને રહેવા માટે ખૂબ આગ્રહ કર્યો ત્યારે રાજકુમારે કહ્યું કે હું મારા પિતાજીનું ગયાજી શ્રાદ્ધ કરવા જાઉં છું હું જ્યારે મારા દેશમાં પાછો જઈશ ત્યારે તમારા ઘરે જરૂર આવીશ જ્યારે બ્રાહ્મણ પુત્ર રાજકુમાર તેના પિતાનું બ્રાહ્મણની મદદથી શ્રાદ્ધ પિંડદાન આપે છે ત્યારે તેને પાણીમાં એકને બદલે બે હાથ દેખાય છે તેનું રહસ્ય તેને સમજાતું નથી અને પંડિતોને કારણ પૂછ્યું તો ચૂપ રહ્યા રાજકુમારે ખૂબ જ આગ્રહ કર્યો ત્યારે પંડિતોએ કહ્યું કે એક હાથ કોઈ હોય તેવું લાગે છે રાજકુમારે શ્રાદ્ધ કર્યા બાદ લગભગ વર્ષ જેટલો સમય તીર્થયાત્રામાં ગાળ્યો અને પછી ઘેર જવા નીકળ્યા પરંતુ મનમાં પેલા બે હાથની શંકા જતી નથી એક પછી એક ગામ વટાવતો પેલા વાણિયાના ગામમાં આવ્યો અને વાણિયાના ઘેર ગયો ત્યારે પણ તેના પત્નીને બીજો પુત્ર જન્મ્યો હતો તેની છઠ્ઠી હતી આજે વિધાતા આજે લેખ લખવા આવવાના હતા ખરા સમયે રાજકુમારને આવેલો જોઈ વણિક શેઠ તો ગાંડો ખેલો થઈ ગયો અને તેણે રાજકુમારનો આદર સત્કાર કર્યો રાજકુમાર રાત્રે ઘરના ઓટલા પર પથારી કરી સૂતો હતો અને માતા જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા હતા આજે પણ વિધાતા દેવી છઠ્ઠીના લેખ લખવા આવ્યા ત્યારે માતાજીએ આડુ ત્રિશૂળ ધર્યું અને પૂછ્યું આજે કેમ તારું આગમન અહીંયા છે ત્યારે વિધાતા દેવીએ કહ્યું કે આજે વાણિયાના દીકરાની છઠ્ઠી છે તેથી લેખ લખવા આવી છું પણ મોટી બહેન આજે તમને અહીંયા જોઈ મને ખૂબ જ નવાઈ લાગી છે તમારું અહીંયા હાજર રહેવાનું કારણ મને કહો જીવંતિકામાએ કહ્યું કે બહેન આ રાજકુમાર સૂતો છે તેની મારું વ્રત કરે છે અને જે સ્ત્રી શ્રદ્ધાપૂર્વક વ્રત કરે છે તેના બાળકનું રક્ષણ કરવાની મારી ફરજ છે આથી મારી હાજરી અહીંયા છે બહેન તું મને કહે કે આ છોકરાના લેખમાં તો શું લખવાની છે ત્યારે વિધાતા દેવીએ કહ્યું કે તેના લેખમાં આવે છે કે સવારે બાળક મૃત્યુ પામશે તો જીવંતી કામા બોલ્યા જ્યાં મારી હાજરી હોય ત્યાં અશુભ કંઈ ન થાય માટે તારે દીર્ધાયુષ લખવું જ પડશે આ વાતચીત સુતેલા રાજકુમાર જાગી જઈ સાંભળતો હતો પિતાતા દેવીએ કહ્યું કે બહેન તમારા વ્રતનો પ્રભાવ તો જોયો પણ તે વ્રતની વિધિ કહો ત્યારે માતાજી બોલ્યા સૌભાગ્યવતી સ્ત્રીઓ શ્રાવણ માસના પહેલા શુક્રવારે સવારે અડચણ હોય તો બીજા શુક્રવારે સવારે નાહિતોય પીળા વસ્ત્રો કે ઘરેણા પહેરે નહીં ચોખાના ઓસામણને ઓળંગે નહીં પાંચ દિવેટનો દીવો કરી મારું પૂજન કરે અને આખો દિવસ ઉપવાસ કરે અથવા તો એક ટાણું કરે તેના બાળકનું હું સદા રક્ષણ કરું છું પણ તું વાણિયાના છોકરાનું દીર્ધાયુષ લખવાનું ભૂલતી નહીં વિતાતા દેવી વાણિયાના બાળકનું દીર્ધાયુષ લખ્યું અને બીજા દિવસે વાણિયાના ઘરના જાગ્યા ત્યારે બાળક માની સોડમાં શાંતિથી નિદ્રા લઈ રહ્યો હતો તે જોઈ વણિકના ઘરનાને ખૂબ જ હર્ષ થયો અને મનમાં એવો વિશ્વાસ થયો કે આવેલ મહેમાન સારા પગલાંનો હોવાથી આપણા ઘરમાં અશુભ થતું રહી ગયું અને બાળક જીવતો રહ્યો સવારે રાજકુમારે જ્યારે પોતાના ઘેર જવાની રજા માંગી ત્યારે વાણિયાએ રોકાઈ જવા ખૂબ આગ્રહ કર્યો પણ વણિકની રજા લઈ પોતાના નગરમાં જવા રવાના થયો અને સાંજે પોતાના મહેલ આવ્યો ત્યાં સુધી તેના મનમાં જીવંતિકામાં અને વિધાતા દેવીનો થયેલો વાર્તાલાપ રમતો હતો અને તેથી જ તે મહેલે જઈ તરત પોતાની માતાને પ્રશ્ન પૂછ્યો કે મા તમે કોઈ વ્રત કરો છો ત્યારે રાજમાતાએ કહ્યું કે બેટા આજ સુધી તો મેં કોઈ વ્રત કર્યું નથી રાજકુમારના મનમાં વિચાર આવ્યો કે આ મારી જન્મદાતા માં નથી તેણે પોતાની જન્મદાતા માં શોધવા એક યુક્તિ રચી શ્રાવણ માસનો પ્રથમ શુક્રવાર આવતા તેણે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે સાંજે પાંચ વાગે રાજમહેલમાં જમણવાર હોવાથી દરેક સ્ત્રીઓએ ખાસ પીળા રંગના વસ્ત્રો પહેરીને જમવા આવવું સાંજે બધા જમવા આવ્યા રાજકુમાર પ્રવેશ દ્વાર પાસે આરામ ખુરશીમાં બેઠા બેઠા ધ્યાન રાખે છે કે પીળા વસ્ત્રો નથી પહેર્યા બધા જમીને રહ્યા છતાંય પીળા રંગ વગરના કપડાવાળી સ્ત્રી જોવામાં નહીં આવતા તેમણે ગામમાં સિપાઈ મારફત તપાસ કરાવી કે આજે જે ગામમાંથી જમવાનું આવ્યું હોય તેને લઈ આવો થોડી એક સિપાઈ આવી કહેવા લાગ્યો કે એક બ્રાહ્મણી સ્ત્રી જમવા નથી આવી તે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે વ્રત હોવાથી પીળા રંગના વસ્ત્રો પહેરતી નથી રાજકુમારને લાગ્યું કે જરૂર આ બ્રાહ્મણી જ મારી માતા હોવી જોઈએ તેણે સિપાહી જોડે લાલ રંગના વસ્ત્ર મોકલ્યા વસ્ત્રો પહેરી માતા જીવંતિકામાનું વ્ર નામ લઈ તે જમણવારમાં આવવા માટે નીકળી રાજમહેલમાં પ્રવેશ દ્વાર પાસે પહોંચી રાજકુમાર આરામ ખુરશીમાં બેઠો હતો તેને જોતાં જ તેના થાનમાંથી દૂધની શેર છૂટી અને રાજકુમારના મોઢામાં જઈને પડી તરત જ રાજકુમાર મા કહી તેને વળગે ગળેલ ગાડી પછી તે પોતાની માતાને મહેલમાં લઈ ગયો અને કહ્યું કે મા તું મારી જન્મદાતા માં છે આજથી તારે મારા મહેલે રહેવાનું આમ કહી પોતે ગયા જ ગયો હતો અને જીવંતિકા મા અને વિધાતા દેવી વચ્ચે થયેલી વાતચીત કરી સંભળાવી બ્રાહ્મણીને ખ્યાલ આવ્યો કે દાયણે કપટ કરી પોતાની ગોદમાંથી બાળકને ઉઠાવી રાણીની ગોદમાં સુવાડી દીધો હશે અને દાયણે રાણીને પુત્ર ન હોવાથી ધનની લાલચે આ કામ કર્યું હશે તેવું તેને મનમાં થયું જે થયું તે સારા કારણે જ થયું કારણ કે તેનો પુત્ર ઘરે હોત તો મોટો રાજા ન બની શક્યો હોત અને માતા જીવંતિકાના પ્રતાપે તેનો પુત્ર મોટો રાજા બન્યો આમ માતા પુત્રનું મિલન થયું આ વાત રાણીને પૂછતા આ વાત સાચી છે તે કહી બતાવ્યું જીવંતિકા માનો આવો પ્રભાવ નજરે નિહાળી ગામની દરેક સ્ત્રીઓ જીવંતિકા કામાનું વ્રત કરવા તૈયાર થયું અને રાજકુમારની માતા બ્રાહ્મણીને કહેવા લાગી કે બહેન અમારે પણ આ જીવંતિકા કામાનું વ્રત કરવું છે તો તેની વિધિ કહો બ્રાહ્મણીએ કહ્યું કે બહેન તમે ઘણી જ ખુશીની વાત કરી જીવંતિકા માનું વ્રત શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવામાં આવે છે તે દિવસે પીળા વસ્ત્રો કે ઘરેણા પહેરવા નહીં ચોખાનું ધોવરામણ ઓળંગવું નહીં સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પવિત્ર થઈ માતા જીવંતિકાના નામનો પાંચ દિવેટનો દીવો કરવો માનું ધ્યાન ધરી અને પૂજન કરવું પોતાના બાળકનું રક્ષણ કરવા માટે પ્રાર્થના કરવી ત્યારબાદ સાકર નાખેલો કંસાર ધરાવી તે ધરાવેલા કંસારનું એક ભોજન આ વ્રત વર્ષ વર્ષ સુધી માસના પ્રથમ શુક્રવારે કરવાથી વધારે ફળ આપે છે બાદ વ્રતનું ઉજવણું કરવું સ્ત્રી જો પૂર્ણ શ્રદ્ધાથી જીવંતિકા માનું વ્રત કરે તો માં તેના બાળકનું હંમેશા રક્ષણ કરે છે અને વિખુટા પડેલા પોતાના સંતાનોને આપોઆપ મળી આવે છે મારો પુત્ર પણ મને જીવંતિકામાંએ આપોઆપ પાછો મેળવી આપ્યો છે તે તમે બધા જાણો છો માટે દરેક બહેનોએ જેટલા બને એટલા શ્રાવણ માસના શુક્રવારે આ વ્રત કરવા તમારા સર્વનું કલ્યાણ થશે ત્યારથી દરેક સ્ત્રીઓ માતા જીવંતિકામાંનું વ્રત કરવા લાગી હે જીવંતિકામાં તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા તેવી તમારી વાર્તા લખનાર વાર્તા વાંચનાર સાંભળનાર સર્વને ફળજો અને સર્વના બાળકોનું સદા રક્ષણ કરજો જય જીવંતિકામાં